નમસ્કાર. અમદાવાદનો ભરચક વિસ્તાર અને પોશ વિસ્તાર એટલે લો ગાર્ડન વિસ્તાર, અને આ વિસ્તારમાં સરસ મજાનું ગાર્ડન પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલું છે. દેશ દુનિયાના સહેલાણીઓ આ વિસ્તારમાં ફરવા માટે પણ આવતા હોય છે, કારણ કે અલગ અલગ ચીજ વસ્તુઓ અને ભારતીય સંસ્કૃતિની ચીજ વસ્તુઓ આ જ માર્કેટમાં મળે છે. પરંતુ વાત આજે કંઈક જુદી કરવાની છે. લો ગાર્ડનમાંથી ચોવીસ તારીખે ચોવીસ મે બે હજાર પચીસના દિવસે ચાર વર્ષની બાળકીનું અપહરણ થયું એવું પરિવારનું કહેવું છે. આ બાળકી ગુમ થયાના ચાર દિવસ પછી પણ કોઈ જ ભાળ મળી નથી. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવેલી છે. પોલીસ પોલીસનું કામ કરી રહી છે, તપાસ કરી રહી છે, પરંતુ હજી સુધી આ બાળકીનો પત્તો લાગ્યો નથી. પરિવાર અત્યારે હાલ તો બાળકીને યાદ કરીને ચોધાર આંસુએ રડી રહી છે. બીજી એક ચોંકાવનારી વાત પણ સામે આવેલી છે. આ ગાર્ડનના ચાર દરવાજા છે, એટલે કે ચાર જગ્યાએથી એન્ટ્રી અને એક્ઝિટ છે. કોર્પોરેશને ટેકનોલોજીનો ઉપયોગ તો કરેલો છે અને સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે, પરંતુ આક્ષેપ થઈ રહ્યો છે કે જે સીસીટીવી કેમેરા લગાવેલા છે તે બંધ હાલતમાં છે. હવે પોલીસને જો તપાસ કરવી હોય અને જો બાળકી આ જ જગ્યાએથી લાપતા થઈ હોય તો જો આ સીસીટીવી કેમેરા ચાલુ હશે તો તરત જ ભાળ મળી જશે, નહીં તો પોલીસને પણ આ કાર્ય અઘરું પડશે. આવો જોઈએ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ.
શનિવારના સાંજના સાડા પાંચના કે સાડા ચારની વચ્ચે લાપતા થઈ જાય છે, કોઈ ઉઠાઈ ગયું મળતી.
તો એ ઝૂલા ખાવા આવીને ને પછી મારી છોકરી પાછી આવી.
પણ મારી છોકરી ચાર દિવસથી મળતી નથી.
સીસીટીવી કેમેરા છે નહીં સાહેબ. સીસીટીવી કેમેરા જે છે ને, એ સાહેબ બધા સીસીટીવી કેમેરા પડી ગયેલા છે.
मैं भगवान की सौगंध खा के कह रहा हूँ, मैं लड़की का गला काट के तेने वीडियो भेजूंगा।
ચાર દિવસ થાય મારી બેબી દેખ્યા વગર, મારા વગર પાંચ મિનિટ મારી દીકરી નહીં રહેતી. મારી દીકરીને તમે લાવી આપો. આટલે મારી વિનંતી સાંભળો.
લો ગાર્ડનથી ચાર વર્ષની બાળકી ગુમ થયાના સમાચાર જ્યારે પરિવારને મળ્યા ત્યારે ચિંતાતુર અવસ્થામાં જોવા મળ્યો. શહેરના ભરચક વિસ્તાર લો ગાર્ડનમાંથી ચોવીસ મે બે હજાર પચીસના રોજ સાડા ચાર વર્ષની આસપાસની એક બાળકી ગુમ થઈ ગઈ છે. આજ દિન સુધી તેનો પત્તો લાગ્યો નથી. પોલીસને આ ઘટનાની તાત્કાલિક જાણ પણ કરવામાં આવી. પોલીસે ફરિયાદ નોંધીને બાળકીની શોધખોળ કરેલી છે અને આગળની કાર્યવાહી પણ હાથ ધરેલી છે. આ દુઃખદ પરિસ્થિતિમાં પીડિત પરિવારની મદદે લોક આશીર્વાદ નામની સામાજિક સંસ્થા આગળ આવી છે. તેઓ પરિવારને સહયોગ આપી રહ્યા છે. આ દરમિયાન સામાજિક કાર્યકર્તાઓ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત લો ગાર્ડનમાં સીસીટીવી કેમેરા બંધ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. કાર્યકર્તાઓનું કહેવું છે કે લો ગાર્ડનમાં પૂરતી સંખ્યામાં સિક્યુરિટી ગાર્ડનો પણ અભાવ છે, જે આવી ઘટનાઓને રોકવામાં નિષ્ફળ સાબિત થઈ શકે તેમ છે. પોલીસ હાલમાં બાળકીની શોધખોળ કરી રહી છે. લોકોને પણ કોઈ માહિતી હોય તો પોલીસને જાણ કરવા માટે અપીલ કરવામાં આવી છે.
એક બાજુ આપણે બેટી બચાવો અને બેટી પઢાઓની વાતો કરી રહ્યા છે, ત્યારે અમદાવાદના લો ગાર્ડનમાંથી શનિવારના સાડા પાંચ વાગ્યાના અરસામાં એક ચાર વર્ષની બાળકીનું અપહરણ થઈ ગયું છે તેવો આક્ષેપ તેના વાલીઓ કરી રહ્યા છે અને આજે મંગળવારે ચાર દિવસ થઈ ગયા હોવા છતાં પણ તેની કોઈ ભાળ મળી નથી. તો એમના બાળકીના માતા પિતા આપણી સાથે છે. શું થયું હતું તમારી બાળકી સાથે અને ક્યારે ક્યારથી એ ગાયબ છે?
શનિવારના સાંજના સાડા પાંચના કે સાડા ચારની વચ્ચે ગાલામાં રમવા આવેલા ઝૂલા બાજુ, તો લાપતા થઈ ગઈ હતી. કોઈ ઉઠાઈ ગયું, મળતી નથી. પોલીસમાં ફરિયાદ કરી, પોલીસ ફરે છે, બધા બધું જાણકાર બધું કરે છે, પણ હજી તોય મારી છોરીનો લાપતો મળતો નથી. ચાર દિવસ થઈ ગયા છે સાહેબ.
ચાર દિવસ થઈ ગયા છે. એટલે છેલ્લે તમે તમારી બાળકીને ક્યારે જોયેલી તમે?
છેલ્લે અમે ને એમને પાંચના વચ્ચે ગાલામાં જોઈ એમને.
બરાબર છે.
હા
એટલે લો ગાર્ડનમાં તમે ફરવા આવ્યા હતા, હિંચકા ખાવા આવ્યા હતા, શું કરવા?
હા, હિંચકા ખાવા રમવા જ આવેલા એ.
રમવા જ આવ્યા હતા.
હા.
શું કહેશો તમે, ક્યારે તમારી બાળકીને છેલ્લે જોયેલી?
મેં સાડા ચાર પાંચના ગારામાં જ જોઈ હતી. મેં એનું મોઢું લૂછ્યું ને મેં કીધું બેટા હું બહાર જઉં છું. પછી એ મારે પાછળ આવી જ નહીં. એ ઝૂલા ખાનું એને નાનીને કહીને આવીને પછી મારી છોકરીને મેં છેલ્લી છેલ્લી તારે જ મુખ જોયું. તો આજે ચાર દિવસ આજે એ મળી છે નથી.
મતલબ તમે કોઈને તમે બહાર જ્યારે એને ઝૂલા પરથી તમે છોડીને તમે ગયા તો એની પાછળ કોઈ હતું એને જોવા વાળું?
એ બે ભાઈ બૂન રમતા હતા. પછી એને પેલું ફેરવવાનું ટાયર મળ્યું ને સાયકલનું, તો એ રમતો રમતો એને ભાઈબંધ જોડે જતો રહ્યો.
બરાબર.
પછી મારી છોકરી એકલી પડી ગઈ તો કે નાની હું ઝૂલા ખાવા જઉં. એ ઝૂલા ખાવા આવીને એને પછી મારી છોકરી પાછી આવી જ નહીં.
બરાબર છે. એટલે છેલ્લે પછી તમને એવું થયું કે એ છોકરી ખોવાઈ ગઈ છે, પછી શું કર્યું તમે?
એટલે હું તઈ ગઈ હતી, માર્કેટમાં ગઈ હતી ત્રણ દરવાજે. તઈ ગયા પછી મારી મમ્મીનો ફોન આવ્યો કે તાર છોકરી મળતી ને, તો હું ત્યાંથી ફટાફટ આવી આવી. અમે આવીને બહુ શોધી પણ નહીં મળી અમને.
બરાબર
પછી ના છૂટકે પછી પોલીસ કેસ કર્યો અમે છોકરી માટે.
બરાબર.
અને એ બી સારવારી તો ફૂલ કરે જ છે, પણ હજી કોઈ પતો છે નહીં.
એટલે જ્યારે તમને ખબર પડી કે તમારી છોકરી ગાયબ છે તો તમે તેની સાથે નહોતા, એમની સાથે કોણ હતું?
નથી, હું નથી. મારો બાબો હતો, મારો બાબો એના જોડે રમતો હતો.
અચ્છા,
પછી એ તો લગભગ હવે છઠ્ઠું ઉતરીને સાતમા વર્ષમાં બેસી જશે.
કેટલા વર્ષનો છે તમારો છોકરો? બરાબર છે. તો તમે એટલા નાના બાળકોને એકલા મૂકીને જ તમે બહાર જતા રહ્યા હતા?
એ તો બે વર્ષથી અહીં જ રહે છે. અહીં લો ગાર્ડનમાં રમ્યા કરે બે ભાઈ બહેન. આજ તાલુક એવું નહીં થયું કે એ ગાર્ડનથી પેલી ગાર્ડનમાં નહીં આવી. એ રોજ આવે, છ પાંચ વાગે બી એકલી આવે ને એકલી જતી હતી. એટલે આપણે માને કેવું રોજ આવે છે તો ભરોસો હશે જ. પણ એ દિવસે મારા મમ્મીને કીધું કે નાની હું ઝૂલા ખાવા જાઉં, તાની આવી જ નથી.
એ એ દિવસે તમારા મમ્મી ક્યાં હતા?
આ પાછળના ગેટે બેઠા હતા, ધંધો કરતા હતા.
શું ધંધો કરો છો તમે અહીંયા?
એ પાન બીડી એવું બધું વેચે ને, ઠંડુ પાણીની બોટલ.
અચ્છા અચ્છા.
બરાબર છે. શું લાગે છે તમને, ક્યાં હોઈ શકે?
સાહેબ, ખબર નહીં. મને કીધું ઝૂલા ખાવા ગઈ જઉં છું નાની, એમ કરીને ગઈ છે.
હા,
નાનો બાબુ આવ્યો કે નાની પીયું નહીં મળતી. તો મેં કીધું પીયુ બેટા ઘરે જ હશે, તો એક બગીચામાં જ હશે, પણ પીયુ મને નહીં મળે. હું હોધવા બહુ નીકળી, હું મારો ધંધો ફેંકીને મારી છોકરીને હોધવા નીકળી કે કઈ છે. પછી મેં મારી છોકરીને ફોન કર્યો, બેટા મમ્મી મારા જમાઈ કઈ બેસે? કે મેં કીધું જમાઈ આ એ કામથી આવ્યા. મારા જમાઈને કીધું બેટા પીયું નહીં. કે મમ્મી રોજ અહીં રમે છે તો રમતી હશે. પણ પછી મારા જમાઈને અમે બધા હોધવા નીકળ્યા. મારો ધંધો મેં એમને એમ ફેંકી દીધો. સાહેબ, પોલીસવાળા તો બહુ મદદ કરે છે અમારી, પણ મારી છોકરી ચાર દિવસથી મળતી નથી.
ચાર દિવસ એટલે પોલીસ મદદ કરે એટલા સીસીટીવી કેમેરા હોય તેમની પાસે, એટલી સુવિધા.
તો કે પૈસા કે અમે બંધ છે સાહેબ, કેટલા ટાઈમથી છે.
સીસીટીવી કેમેરા બંધ છે?
હા, બધું બંધ છે.
ક્યાંના ક્યાંના સીસીટીવી બંધ છે?
આ આગળના પાછળના બધા બંધ છે.
એટલે આ ગાર્ડનના બંધ છે કેમેરા, આવું તમને કોણે કીધું?
હા, એ અમે રોજ અહીં રહીએ છીએ એટલે અમને ખબર છે.
બરાબર છે. તો તમે પોલીસ
હમ ગાર્ડ બી પૂરા રહેતા નથી અહીં આગળ.
ગાર્ડ પણ નથી? કેટલા ગાર્ડ હોય છે?
બે ગાર્ડ, બે કે ત્રણ ગાર્ડ હોય છે, બાકી કોઈ હોતું નહીં. કોઈ ધ્યાન નહીં આપતા ગાર્ડનમાં.
બરાબર બરાબર છે. તો તમે પોલીસ સિવાય તમે કોઈ બીજા લોકોની કઈ મદદ લીધી તમે શોધવા માટે?
હમ શોધવા માટે તો બધા આજુબાજુ સંસ્થામાંથી લીધી.
બરાબર છે. જે બાળકીનું જે પોસ્ટર છે એમાં તમારો નંબર લાગેલો છે એવું જાણવા મળ્યું છે, તો શું કહેશો?
હા, એટલે મારું મારું પોતાનું એનજીઓ છે, મારું લોક આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ છે. એટલે મેં અમે લોકો અમારી આખી ટીમ લઈને અમે અમે હેલ્પ કરી રહ્યા છે, કેમ કે અત્યારે એકલા માણસ ક્યાં દોડે? નથી જમતા ચાર દિવસથી, નથી ખાધું, નથી પીધું, એકલા એકલા રડરડ કરે છે. એટલે અમને દયા આવી અને સાહેબનો ઓર્ડર છે કે બેટી બચાવો, તો સાહેબ અમે બેટી બચાવવા માટે અમે અમારી આખી ટીમ લઈને દોડી રહ્યા છે સાહેબજી. પણ સાહેબજી, અહીંયા આવીને અમે ચેક કર્યું તો અમે બધા ચેક કર્યા, કોઈ સીસીટીવી કેમેરા છે નહીં સાહેબજી.
હમ
સીસીટીવી કેમેરા જે છે ને એ સાહેબજી બધા સીસીટીવી કેમેરા પડી ગયેલા સાહેબજી.
હમ
પોલીસ સાહેબને કીધું, પોલીસ સાહેબે બી શોધ કરી, પોલીસ સાહેબે બી દેખ્યું બધે, પણ સીસીટીવી કેમેરા કોઈ ચાલુ છે નહીં સાહેબજી.
બરાબર છે,
હા, એવું અમને જાણવા મળ્યું સાહેબજી.
બરાબર છે. તો તમે જે નંબર તમે જાહેર કરેલો તો એમાં અત્યાર સુધી કોઈના ફોન આવેલા કે કઈ?
હા, મેસેજ આવે છે, fraud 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 call બી આવે છે અને મેસેજ બી આવે છે.
હા
એવી ધમકી આપે છે કે છોકરીને અમને મારી નાખીશું, ગરદન પર તલવાર મારી દઈશું, છરી મારી દઈશું, આવા તારા મેસેજ બી આવી રહ્યા છે. મારી પાસે રેકોર્ડિંગ બી છે, તમે કહેતા તો તમને સંભળાવી દઉં.
હા, સંભળાવો.
तू अपन से बात कर, तू मुझे इतना बता, डील करना चाह रहा है या नहीं? और अपन का दिमाग पागल नहीं है जो अपन तुझे बार बार कॉल कर रहा है। अपन ने तुझे इतना बोला है कि एक लड़की का मामला है, बच्चे की जान चली जाएगी, ना मेरा कुछ जाएगा ना तेरा कुछ जाएगा, जाएगा तो बच्चे का जाएगा। इसलिए तुझे मुझे इतना बता दे कि तू जो कहेगा मैं वही करूंगा। तू बस मुझे इतना बता, स्कैनर में पैसा लगा रहा है या नहीं, तू लेना चाहता है या नहीं, बस मुझे और कुछ नहीं चाहिए।
अब तू सारी बातें तू कहेगा भी मेरी मान, अब मैं तेरी सारी बातें तो नहीं मान सकता। जब मानेगा तो पैसा डाल, मुझे विश्वास होना चाहिए कि तू मैंने तुझे स्कैनर सेंड कर दिया, तू डाल। उसके बाद तू बोल, कपड़े बोल, शूज बोल, वीडियो कॉल बोल, तू जो बोलेगा तेरी बात
એટલે લોકો ફ્રોડ લોકો આનો પણ ફાયદો ઉઠાવી રહ્યા છે.
ફાયદો ઉઠાવી રહ્યા છે કે સાહેબ, જે નંબર નાખ્યો છે એનો ફ્રોડ ફ્રોડગીરીમાં એમનો બી ફાયદો ઉઠાવી રહ્યા છે કે છોકરી ખોવાઈ ગઈ છે, કોઈ સપોર્ટ નથી કરી રહ્યા.
मानेगा। अपन कब कह रहा है कि तेरी बात नहीं मानेगा? पैसा डाल, मुझे विश्वास होना चाहिए।
હમ
પણ એટલું અત્યારે ફ્રોડ થઈ ગયું છે કે લોકોને અમારા નંબર નાખ્યા પછી બી લોકોને એવો ફાયદો થઈ ગયો છે કે આવી રીતે કંઈ કરીએ તો આ પીડિત વ્યક્તિ અમારામાં કોઈ બે પાંચ રૂપિયા નાખી દે, બે પાંચ દસ હજાર રૂપિયા નાખી દે, પાંચ લાખ રૂપિયાની માંગ કરી છે, બરાબર?
હમ
પાંચ લાખમાંથી પછી એવું કીધું તમે પચીસ હજાર રૂપિયા આપો, બરાબર?
હમ
એટલે ફાયદો ઉઠાવી રહ્યા છે ફ્રોડમાં સાહેબ. સાહેબ
અમે ગરીબ લોકો કઈથી લાવીએ સાહેબ? અમે તો પાણી વેચીને ધંધો, અમે ધંધો કરી ખાઈએ છીએ સાહેબ. કઈથી અમે પચીસ પચીસ હજાર આપીએ? અમારે તો દસ સો દોઢસો રૂપિયા મળતા હોય, અમે કઈથી લાવીને આપીએ? અમારી સાહેબ મદદ કરો, મારી છોકરીને મેળવી આપો. તમે કંઈ બી કરો પણ મારી છોકરી લાવી આપો. અમે બહુ કોશિશ કરી પણ મને કશું થતું. હવે તમે સાહેબ મારી છોકરી લાવી આપો, તમને આટલી અમારી વિનંતી છે.
સાહેબ, તમને એક મેસેજ બતાવું છું. અમે છોકરીને એવું કહે છે કે અમે ગરદન ઉડાવી દઈશું. તમને એ બી મેસેજ બતાવી દઉં છું.
अपन तुझे लास्ट बार कह रहा है, मैं भगवान की सौगंध खा के कह रहा हूँ, मैं लड़की का गला काट के तने वीडियो भेज दूंगा।
બરાબર. શું કહેશો, શું માંગ છે તમારી?
મારે જ્યાં તમે કઈ બી કરો સાહેબ, દુનિયા ઉલટ પુલટ કરે પણ મારી બેબી લાવી આપો. મારી બેબી મારે જોઈએ છે. મેં ચાર દિવસ સાહેબ મારી બેબી દેખ્યા વગર, મારા વગર પાંચ મિનિટ મારી દીકરી નહીં રહેતી. મારી દીકરીને તમે લાવી આપો. આટલે મારી વિનંતી સાંભળો. દુનિયા છેડે હોય તો તમે મને લાવી આપો મારી બેબી. હું મારી બેબી વગર નહીં રહી શકતી. મારી બેબી મારા વગર બિલકુલ નહીં રહી શકતી, પાંચ મિનિટ નહીં રહી શકતી. મારો લાડ, મારી દીકરીને લાવી આપો સાહેબ, તમારે પગે પડું. મારી પીએ મારે મારી પીએ વગર નહીં ગમતું. અમે સાહેબ બહુ હોદીએ છે પણ નહીં મળતી છે. પોલીસ વાળા બી ઘણી કોશિશ કરે છે પણ નહીં.
મારી દીકરીને લાવી આપો સાહેબ.
હું છું આકાશ પુરબિયા, લોક આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી છું. ને સર, અમે લોકોએ ત્રણ ચાર દિવસથી આ છોકરીઓ ખોવાઈ, આ છોકરી ખોવાઈ છે. ત્રણ ચાર દિવસથી રિસર્ચ કર્યું અમે લોકોએ. આ ગાર્ડનમાં નથી કેમેરા, બેસ્ટ સિક્યુરિટી છે અને કોઈ જ મેનેજમેન્ટ નથી સર. કેટલાય દિવસથી અમે લોકોએ, પોલીસ અમને ફૂલ સપોર્ટ કરે છે, પણ પોલીસ શોધે કેવી રીતે સર? પોલીસને બી કોઈ પ્રૂફ તો મળવું જોઈએ ને સર. નથી કોઈ સીસીટીવી કેમેરા ને કશું જ વસ્તુ કંઈ કામ નથી કરી રહ્યું સર. તો પ્લીઝ મારી એક વિનંતી છે કે આ લો ગાર્ડન છે, એ લો ગાર્ડનમાં સીસીટીવી કેમેરાનું કરાવડાવો. અહીંયા જે મેનેજમેન્ટ થઈ રહ્યું છે, મેનેજમેન્ટમાં હેલ્પ કરાવડાવો. સિક્યુરિટી બે છે. આટલા મોટા ગાર્ડનમાં નાના નાના છોકરાઓ વિશ્વાસથી, ભરોસાથી અહીંયા છોકરાઓને રમવા લઈને આવે, ત્યાં છોકરાઓને રમવા લઈને આવે તો કોઈ મતલબ જ નથી સર. આ તો હવે ગાર્ડન છે, તો ગાર્ડનમાં બી હવે ઘરેથી છોકરાઓને લઈને આવવાની ડર ઘૂસી ગઈ છે સર. તો મારી દરેક કોર્પોરેશનને અને દરેક લોકોને વિનંતી છે કે આ ગાર્ડનમાં થોડું સીસીટીવી કેમેરાનું સારા એવું મેનેજમેન્ટ કરે અને અહીંયા થોડું દરેક વસ્તુનું ધ્યાન રાખે. બસ સર, મારી એટલી વિનંતી છે.
તો મિત્રો, આ હતી વાત બાળકીની ગુમ થયાની. પરિવારજનો પણ અત્યારે હાલ તો આક્ષેપ કરી રહ્યા છે કોર્પોરેશનના સીસીટીવી કેમેરા હોય કે અન્ય કામગીરીના, પરંતુ પોલીસ તંત્ર પર ભરોસો પણ છે. અત્યારે હાલ તો બસ એટલી જ અપીલ કરી શકીએ કે જો આ બાળકી તમારા ધ્યાનમાં ક્યાંક આવે તો આ જે નંબર છે તેના પર કોલ કરશો. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.